હેલો ગાઈઝ, આજે આપણે બનાવીશું પાતરા. પાતરા બનાવવા માટે મેં અહીંયા 8થી 10 પાતરાના પાન લીધેલા છે. આ રીતે આપણે બધા પાતરાની અંદર રગુ કાઢી લેવાની છે. એક સરખી રીતે રગુ આપણે છરીની મદદથી કાઢી લેવાની છે. વચ્ચેથી અને સાઈડમાંથી, બે સાઈડથી આપણે રગુ કાઢી લેવાની છે, જેથી કરીને આપણા પાતરા એકદમ સરસ રીતે ચડી જાય. આ રીતે એક એક પાનની વારાફરતી બધાની રગુ કાઢી લેવાની છે. તમે છરીથી ના ફાવે તો તમે બ્લેડની મદદથી પણ રગુ કાઢી શકો છો. આ રીતે મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટની અંદર મરચું, ધાણા જીરું, થોડી હિંગ, હળદર અને મીઠું સ્વાદ અનુસાર એડ કરવાનું છે. મીઠું વધુ ખાતા હોય તો વધુ અને ઓછું ખાતા હોય તો ઓછું એડ કરવાનું છે. મેં અહીંયા આમલી અને ગોળનું પાણી એડ કરેલું છે. જો તમે લીંબુ એડ કરવા માગતા હોય તો લીંબુ પણ એડ કરી શકો છો. આમલી ગોળનું પાણી એડ કરો તો લીંબુ એડ ના કરો તો પણ ચાલે. આ રીતે આપણા બેટરને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે એકેય ગોળી ના રહે તે રીતે. અને પછી થોડું પાણી ઉપરથી સાદું પાણી પણ એડ કરેલું છે. આ રીતે આપણા બેટરને ફેટતું લેવાનું છે. આપણું બેટર તૈયાર છે અને મેં ઉપરથી ગરમ મસાલો પણ થોડો એડ કરેલો છે. અને પછી અહીંયા ખાવાના સોડા એડ કર્યા છે અને થોડું તેલ પણ એડ કરી દેવાનું છે. અને પછી આપણા બેટરને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પછી આપણું બેટર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. બહુ પાતળું પણ બેટર નથી રાખવાનું અને બહુ જાડું પણ બેટર નથી રાખવાનું. આ રીતનું રાખવાનું છે, મીડિયમ. પછી આપણા બધાના પાતરાના પાન ઉપર આ રીતે આપણે ચણાના લોટનું બેટર લગાડી દેવાનું છે. જોઈ શકો છો, આ રીતે લગાડીને એક પાન ઉપર લગાડાઈ જાય તે જ રીતે આપણે બીજું પાન તેની ઉપર મૂકીને લગાડી દેવાનું છે. આ રીતે બધા જ પાન ઉપર સરખી રીતે ચણાના લોટનું બેટર લગાડી દેવાનું છે. આ રીતે લગાડશો તો આપણા પાતરા એકદમ સરસ બનશે. પાતરાને આપણે ધીરે ધીરે બેટર લગાડી લેવાનું છે અને પછી તેની અંદર આપણે જો તમે ખાંડ એડ કરવા માગતા હોય બેટરની અંદર તો ખાંડ પણ એડ કરો તો ચાલે. લીંબુ અને ખાંડ એડ કરવાની, તો આમલી ગોળનું પાણી એડ નહીં કરવાનું. આ રીતે પછી આપણે આ પાતરાને આ રીતે રોલ વાળવાનો છે. બે સાઈડથી પહેલાં આપણે વાળી લેવાનું છે, પછી તેની ઉપર ચણાના લોટનું બેટર લગાડી લેવાનું છે અને પછી આપણે તેને આ રીતે રોલ વાળી લેવાનું છે. રોલ વાળતી વખતે જેમ રોલ વાળીએ તેમ આપણે તેની ઉપર બેટર લગાડી દેવાનું, જેથી કરીને આપણું રોલ એકદમ સરસ રહે, વિખાઈ ના જાય. આ રીતે પછી મેં અહીંયા ઇલેક્ટ્રિક કુકરની અંદર પાતરાના પાનને મૂકી દીધા છે. તમે જો ઢોકળિયાની અંદર મૂકતા હોય તો ઢોકળિયામાં પણ મૂકી શકો છો. પાતરાને ચડતા આપણે 15થી 20 મિનિટ લાગશે. આપણા પાતરા હવે તૈયાર છે. આ રીતે મેં અહીંયા રાઈ અને તલનો વઘાર એડ કરેલો છે. આ રીતે જોઈ લેવાનું, વઘાર આપણો આવી ગયો છે. હવે હું અહીંયા પાતરાના પાનને એડ કરી દઈશ. આ રીતે આપણા તલ ફૂટવા લાગ્યા છે. આ રીતે આપણે પાતરાના પાનને સુધારીને પછી એડ કરી લેવાના છે. પાતરાના પાનને વઘારની અંદર જો તમે મીઠું એડ કરવા માગતા હોય તો મીઠું પણ થોડું એડ કરી શકો છો. આ રીતે પછી આપણે કડાઈની અંદર હલાવી લેવાના, જેથી કરીને આપણા પાતરાના પાન ઉપર વઘાર એકદમ સરસ આવે. મેં અહીંયા તલ એડ કર્યા છે, તમે તલ એડ કરવા માગતા હોય તો એડ કરી શકો છો. પછી આ રીતે આપણે સતત હલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણા પાતરાના પાનની અંદર મસાલો એકદમ સરસ રીતે ચડી જાય. આપણા પાતરા જો તમે આ રીતે કરશો તો પાતરા એકદમ સરસ બનશે અને ટેસ્ટી બનશે. પાતરાની અંદર આપણે તલ અને રાઈનો વઘાર નાખીએ તો તેનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. આ રીતે આપણા પાતરા એકદમ સરસ છે, તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયા છે. તેની અંદર રાઈ અને તલનો સ્વાદ એકદમ સરસ આવે છે.